મહાગણાધિપતયે નમઃ. વર્તમાન દીપકામ પાણી પધરાવો દર્શયા. ફરી વાર પાણી ધોબી રાખો. ભગવાન પાસે લાડુ ધીરા છે, ભગવાનને જમાડવાના લાડુ. ઓમ નાભ્યા આસેદંતરિક્ષ શેષ્ણર્દ્યોઃ સમવર્તતા. સહિત મહાગણાધિપતયે નમઃ. પાણી પધરાવો થાળીમાં. નૈવેદ્યમ નૈવેદયામિ. ભગવાન પાસે લાડુ ધીરા છે ત્યાં હાથ લગાડો. મનમાં બોલો ઓમ ગમ ગણપતયે નમઃ. ભગવાનને જમાડવાના છે લાડુ. ડાબો હાથ મોઢા આગળ રાખો, ડાબો હાથ છે તમારા મોઢા આગળ રાખો. પડદો કરવાનો ડાબા હાથનો. આપણી નજર અને આપણો શ્વાસ ભગવાનના ભોજન ઉપર ન પડે એ પ્રમાણે રાખો. જમણા હાથની 5 આંગળી લાડવાને અડવાનું નથી, લાડવાને અડવાનું નથી. 5 આંગળી ભેગી કરો અને પછી 5 કોળિયા ભગવાનને જમાડો. આપણે સામે નાનું બાળક બેઠું હોય અને આપણે કેમ એને જમાડીએ એ પ્રમાણે લાડવાને ભાંગવાનો નથી ભાઈ, ખાલી ભાવના કરવાની છે. ડાબો હાથ મોઢા આગળ રાખો ને ભગવાનને 5 વખત જમાડો. ઓમ પ્રાણાય પ્રાણાય ધ્યાનાય પ્રાણાય સમાનાય સ્વાહા.
ગણનાયક
નૈવેદ્યમ નિવેદયામિ. ચાર વખત પાણી પધરાવો થાળીમાં. મધ્યે પાનીયમ જલ
સમર્પયામિ.
ભોજનમ જલ મુખ પ્રક્ષાલનમ હસ્ત પ્રક્ષાલનમ ભગવાનને પગે લાગો.
સમર્પયામિ. સમર્પયામિ. સમર્પયામિ.
કરાવદ વર્તનાર્થે ગંધમ વા નમસ્કારાન
સમર્પયામિ.
એક સોપારી ધોબી રાખો. ભગવાન પાસે આપણે પાન, સોપારી અને દક્ષિણા ધરવાની છે. એક સોપારી ધોબી રાખો. ભગવાન પાસે પડિયામાં પાન ધર્યું છે, ત્યાં પાન ઉપર સોપારી મૂકો. ચાહ ફલે નિર્જા અફલા અપુકવા જા પુકપેણે
બૃહસ્પતે પ્રભોસ્તાનો ભુંજન્ત્વગો
અધિપતે નમઃ. મુખવાસાર્થે ફલતાંબુલમ સમર્પયામિ. તમને ઘરેથી જે 10ની 10 નોટો ને 10 સિક્કા કે 11 નોટો 11 સિક્કા લખી દીધા હતા, એ અહીંયા 11 સ્થાપન છે, એક સાથે ધરવાના છે. એક પડિયો થોભી રાખો ખાલી ખાલી પડિયાની અંદર 10 નોટો અને 10 સિક્કા ભગવાનની સામે મૂકો. ઓમ હિરણ્ય ગર્ભ સમવર્તતાગ્રે. જો ભાઈ કોઈ પાસે છૂટા ન હોય તો દોડાદોડી ન કરતા, તો 100ની નોટ ને એક સિક્કો મૂકી દેવાનો ત્યાં પડિયામાં મૂકો ગણપતિ ભગવાનની પાસે. ઓમ હિરણ્ય ગર્ભ સમવર્તતાગ્રે ભૂતસ્ય જાતઃ પતિરેક આસીત.
સદાધાર પૃથિવીન્ધ્યમુતે માંગસ્મૈ દેવાય હવિતા વિધેમ.
સિદ્ધિબુદ્ધિ સહિત મહાગણાધિપતયે નમઃ. મુખવાસાર્થે ફલતાંબૂલમ દક્ષિણામ સમર્પયામિ. રોજ 10 10 11 11 નોટો જોશે, એટલે એ પ્રમાણે વ્યવસ્થામાં રહેજો બધા. 3 દિવસ, 3 દિવસ જ તમારી બધા પાસે પૈસા માગશું, પછી કાલથી નહીં માગી તમ તારે. એટલે મનને છૂટું મૂકી દીધું તમ તારે 2-3 દી હમણાં, અને 10 થી વધારે માગશું નહીં તમ તારે. હવે ગણપતિ ભગવાનની આરતી કરવાની છે. બહેનો એક થાળીમાં સ્વસ્તિક બનાવવાનો, સાથીઓ બનાવવાનો, એક કોડિયામાં ઘી વાળી વાટ કરી રૂની અને મૂકવાની, એ સાથીઓ પર કોડિયું મૂકવાનું અને એ આરતી પ્રગટાવો. ગણપતિ ભગવાનની સરસ મજાની આપણે આરતી કરીએ.
પણ એક દરેક
ભાઈ, કુંડ ઉપરના ભૂદેવો છે એ ગણપતિ ભગવાનને લઈ અને જે તે યજમાનના બાજોટ ઉપર પછી મૂકી દેજો.
રાહ
ભગવાનનો પ્રસાદ, નૈવેદ્ય બધું બાજોટ ઉપર રાખી દેજો, એટલે ભગવાનને બાજોટ ઉપર બેહારીને આરતી થાય ત્યાં.
જ્યાં સુધી તમારી આમાં ક્યાંક કોક મનમાં ડંખ હશે ને એટલે કદાચ
પંખા
કુંડ ઉપરના ભૂદેવો બધા છે ને એ ભગવાનને લઈને આ બાજોટ છે એ સામે મૂકી દો, કુંડની સામેની સાઈડ બાજોટ મૂકી દો.
હવે તમે તૈયારી કરો, હું આવું છું. એટલે જ્યાં સુધી એ ન હોય
અને આરતી પ્રજ્વલિત કરજો.
ભગવાનનો, ગણપતિ ભગવાનનો પડ્યો, દક્ષિણાનો પડ્યો, નૈવેદ્યનો, લાડુનો પડ્યો, બધી વસ્તુઓ અહીંયા બાજોટ ઉપર મૂકી દો.
સુંદર મજાનું આદરણીય
તમારો જે ઘરેથી તમે બાજોટ લાવ્યો છો એની પર મૂકી દો.
પ્રસંગને અનુરૂપ પધારો અને પ્રસંગને અનુરૂપ પ્રસંગ આજે આપણે એક વસ્તુ નક્કી જ કરી દેવાની છે કે આજે શુક્રવાર ને રવિવાર મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ સિવાયનો એક શબ્દ ન જોઈએ 3 દિવસ.
વાહ મયુરભાઈ વાહ, મયુરભાઈનું ટ્યુનિંગ સારું છે, સતત મારે આમ અંદર. ભાઈ, રામાપીર સેવક સમુદાય મંડળ જે છે એ એક અહીંયા રહે, બાકી બધા ભોજનશાળામાં પધારો. ત્યાં ભોજનમાં આપની સેવાની ખાસ જરૂરિયાત છે, તો બધા યુવાનોને વિનંતી,
જ્યારે જ્યારે જેને જેને જે કાંઈ પણ કહેવાની ઈચ્છા થાય આપણું જ છે.
બધા યુવાનોને વિનંતી કે અહીંયા ભોજનશાળામાં પધારો.
એક પણ ફાળો ઊંચો કરીએ, આવો મંચ જાહેર કરવો મારા ગામમાં આપણે કરી દેવાનું, પણ શરત એક, પ્રતિષ્ઠા મહોત્સવ સિવાય નહીં.
અહીંયા ભોજનશાળામાં તમારી જરૂરિયાત છે ખાસ. એક રામાપીર સેવક સમુદાય એક મંડળ અહીં રહે એમ કીધું છે, એક અહીં રહે.
એટલે રૂડું કામ રૂડી રીતે 3 દિવસનું પાળીએ.
ચાલો ગણપતિ ભગવાનની આરતી પ્રગટાવો.
જે જે લોકો ભુજમાં છે, કોઈ સિઝનમાં છે અથવા તો એ બધા જ લોકોને આપણી આજુબાજુ હોય તો એને પણ કહેજો કે આપણે 3 દિવસ માટે દરેક વ્યક્તિ એવું જ વિચારી લે કે 3 દિવસ માટે મારે
બાજોટ ઉપર ગણપતિ ભગવાનને બિરાજમાન કરે અને ગણપતિ ભગવાનની આરતી ઉતારો. ગણપતિ મહારાજ
વાઈટો નથી આવી ભાઈ, વાઈટો
બહારગામ જવાનું થયું, મારી ખેતી પડી રહી, મારી દુકાન પડી રહી, મારું કામ પડી રહી.
ભાઈ પડિયામાં છે, બધાના પડિયામાં લગભગ છે.
વાટું ઘી દરેક જગ્યાએ પહોંચી ગયું છે.
તમે જુઓ,
3 દિનની રજા મૂકી
પૂજાપાના પડિયામાં જોઈ જાઓ, બધી જગ્યાએ વાટું છે.
સરખી રીતે જુઓ વાલા, બધી વસ્તુ આવી જ ગયેલી છે. તમે સરખી રીતના જોજો, છતાં ન હોય ને તો તમારી પાસે પહોંચી જશે હો.
આવો રૂડો આવો સુંદર મજાનું આયોજન અને સુંદર મજાના પ્રતિષ્ઠા મહોત્સવ પ્રસંગ અનુરૂપ મામાને વિનંતી કરું, આવો અને પ્રસંગને અનુરૂપ.
પહેલા એકવાર ચેક કરી લો સરખી રીતે. બધી વસ્તુ બધાને વ્યવસ્થિત પહોંચે એવી રીતના દેવામાં આવી જ છે.
ભાઈ, આ ગણપતિ ભગવાન એવું લાગે તો સામે લઈ ગયો ને અહીંયા. ગણપતિ ભગવાનનો બાજોટ છે ને સામે લઈ ગયો, પૂર્વ દિશામાં બધે બધા બાજોટને સામે લઈ ગયો એવું લાગે તો. આ ભાઈને કઈ બાજોટને ઓલા તાંગડો છે ત્યાં મૂકી ગયો અથવા તો સામે મૂકી ગયો.
બોલો શ્રી રામ ભગવાન કી જય.
અત્રે ઉપસ્થિત સર્વ ગ્રામજનો,
બાજોટ લઈને સામે મૂકી દો, ડોલ લઈને ત્રણે બાજોટ લાઈનમાં મૂકી દો. આમાં બધા બાજોટ છે સામે મૂકી દો, બધાને કુંડની સામે મૂકી દો, એટલે બધાને લાઈનમાં બાજોટ રહી.
સારું એટલે ભરતભાઈ જે વાત કરી,
હહોના બાજોટ ઉપર હહોના ભગવાન અને માતાજી બધું રાખવાનું છે, એટલે કઈ અદલા બદલી ન થાય.
બોલવા ગયું કેમ રહી એકશો, તને કઈ થતું નથી? આમ આપણને એમ થાય કે ક્યારે થાય, હે ઉત્સુકતા વધી જાય કે આવો રૂડો પ્રસંગ હોય અને
ચાલો, જ્વાલામાલિન્યય નમઃ, રત્નેશ્વર્યય નમઃ, સર્વોપચારાર્થે ગંધક્ષત પુષ્પાણિ
ન મજા આવે. ભરત
સમર્પયામિ.
અને એ તો આ બધી કૃપા હોય ને તો જ થાય. મેં ભાઈ વાત કરી,
બોલો ગજાનન ગણપતિ મહારાજ કી.
કામ હોય એની મરજી નહીં હોય ત્યાં સુધી, અને મરજી એની થઈ વિચારે જ છે, વિચારે જ છે એટલે કામ કરે અને વિચારે એટલે કામ
ભગવાન ગણપતિ બાપાની આરતી કરી જવાની. એ આવો આવો ગજાનન આવો, આવી મારા મનડાને હરખાવો.
હોય.
આવો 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 ગજાનન આવો, આવી મારા મનડાને હરખાવો.
આવો આવો ગજાનન આવો, આવી મારા મનડાને હરખાવો.
ગજાનન દાદા મહેમાન સંતોની યાત્રા
આવો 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 ગજાનન આવો, આવી મારા મનડાને હરખાવો.
હે માતા ઉમિયાના બાળ પિતા શંકર ભગવાન,
આ બાબતની ચર્ચા છે ભગવાનના મંદિરમાં કે ભગવાનના
માતા ઉમિયાના બાળ પિતા શંકર ભગવાન,
માતા ઉમિયાના બાળ પિતા શંકર ભગવાન,
એની મરજી થઈ એટલે
માતા ઉમિયાના બાળ પિતા શંકર ભગવાન.
સિદ્ધિ જય ગણેશ, આવી મારા મનડાને હરખાવો.
આવો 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 ગજાનન આવો, આવી મારા મનડાને હરખાવો.
હે પ્રથમ પૂજામાં સ્થાન હરો વિઘ્ન તમા,
પ્રથમ પૂજામાં સ્થાન હરો વિઘ્ન તમામ,
પ્રથમ પૂજામાં સ્થાન હરો વિઘ્ન તમા,
પ્રથમ પૂજામાં સ્થાન હરો વિઘ્ન તમામ.
મારું આ
હરિ
પાવો, તમે આવો, આવી મારા મનડાને હરખાવો.
આવો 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 ગણેશ દેવ આવો, મારા મનડાને હરખાવો.
કરું સ્વાગત સત્કાર ધરું ફૂલડાની માળ.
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 મારે લેવો છે દર્શન નો લાવો, તમે આવો, આવી મારા મનડાને હરખાવો.
આવો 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 ગણેશ દેવ આવો, આવી મારા મનડાને હરખાવો.
ધરું ભોજન ના થાળ સાથે બીડલા પાર.
ધરું ભોજનના થાળ સાથે બીડલા પાર.
ધરું નિવેદના થાળ સાથે બીડલા પાર.
ધરું નિવેદના થાળ સાથે બીડલા પાર.
મારી આરતી પ્રેમ આરો, તમે આવો, આવી મારા મનડાને હરખાવો.
આવો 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 ગણેશ દેવ આવો, આવી મારા મનડાને હરખાવો.
આવો આવો ગણેશ દેવ આવો, આવી મારા મનડાને હરખાવો.
આવો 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 ગણેશ દેવ આવો, આવી મારા મનડાને હરખાવો.
સુખ કરતા તું દુઃખ હરતા, દાતા વિઘ્નાથી.
સુખ કરતા દુઃખ હરતા, દાતા વિઘ્નાથી.
પૂર્વી પૂર્વી કૃપા જયાતી.
પૂર્વી પૂર્વી કૃપા જયાતી.
સર્વાંગ સુંદર કુટી સિંદુરાતી.
સર્વાંગ સુંદર સિંદુરાતી.
સુખ કરતા તું દુઃખ હરતા, દાતા વિઘ્નાથી.
સુખ કરતા દુઃખ હરતા, દાતા વિઘ્નાથી.
મંગલમ ભગવાન દુર્ગે મંગલમ પુષ્પધ્વજ.
મંગલમ પાર્વતી પુત્ર મંગલાય તનોહરા.
સર્વ મંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે.
શરણ્યે
શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે. આરતી નીચે મૂકી દો, આરતી નીચે મૂકો. ફરતે પાણીની પ્રદક્ષિણા કરો. પાણીની ચમચી ભરી અને આરતીની બહાર એક પાણીનું કુંડાળું કરવાનું છે. પાણીની પ્રદક્ષિણા કરવાની છે. યાની કાની ચ પાપાની જન્માંતર કૃતાની ચ. હવે આરતી વાળી થાળી તમારા ડાબા હાથમાં રાખવાની, જમણા હાથે ગણેશજીને આરતી આપો. હસ્તે હિ દેવતા ભિવંદના. પછી તમે આરતી લઈ લ્યો. આત્મરક્ષણાર્થે, આરોગ્ય પ્રાપ્તિ અર્થે આત્માભિવંદના.
સ્વાત્માભિવંદના.
બંને જણા આરતી લઈ લ્યો. પછી સહેજ તમારો હાથ જમીન ઉપર ધોઈ નાખો. થોડો અમથો પાણીથી જમીન ઉપર હાથ ધોઈ નાખો. બહુ પાણી ઢોળાય નહીં એનું ધ્યાન રાખજો. પછી હાથ લૂછી નાખો અને જમણા હાથની અંદર ફૂલની પાંખડી અને ચોખાના દાણા પકડી રાખો. જમણા હાથની અંદર ફૂલની પાંખડી અને ચોખાના દાણા પકડી ભગવાન ગણેશજીને બે હાથ જોડીને પગે લાગો. હરિ ઓમ. ઓમ જજ્ઞેન જજ્ઞમયજંત દેવાઃ સ્થાની ધર્માણિ પ્રથમાન્યાસન્નઃ. આપણે આ ભગવાનની પૂજા કરી. આ ભગવાનની પૂજા છે એ શાસ્ત્ર પ્રમાણે આપણે કરી છે. 16 વસ્તુથી ભગવાનની આપણે પૂજા કરી છે. આ 16 વસ્તુમાંથી ભગવાન આપણા જીવનની અંદર આપણને 6 વસ્તુ પ્રદાન કરે છે. પણ આ 6 વસ્તુ જો જેને મળી જાય એ ભગવાનને કોઈ દિવસ યાદ કરે નહીં. તો આપણે 6 વસ્તુ ભગવાન પાસે માગવાની છે. દરેક વ્યક્તિએ હું જે પ્રમાણે બોલાવું એ પ્રમાણે બોલવાનું છે. ભગવાનને સંભળાઈને એમ બોલવાનું છે, કારણ કે જો ભગવાનને સંભળાશે તો એ તમને પ્રદાન કરશે. બધાય બોલો, વિદ્યા, બુદ્ધિ, ધન, ઐશ્વર્ય, પુત્ર, પૌત્રાદિ, આયુ, આરોગ્ય, સંપ્રદ, પુષ્પાંજલિ પ્રદાનેન દેહિ મે વાંછિતમ ઈચ્છિતમ ફલમ.
વિદ્યા, બુદ્ધિ, ધન, ઐશ્વર્ય, પુત્ર, પૌત્રાદિ, આયુ, આરોગ્ય, સંપ્રદ, પુષ્પાંજલિ પ્રદાનેન દેહિ મે વાંછિતમ ઈચ્છિતમ ફલમ
એ પુષ્પની પાંખડી ગણપતિ બાપાની ઉપર ચડાવવાની છે. ત્યાં બેઠા બેઠા વધાવો ભગવાનને. તમારા જે ગણપતિ બાપા છે એની ઉપર એ ફૂલથી વધાવો. એતચ્ચરણ કમલે મંત્ર પુષ્પાંજલિ
જલમ સમર્પયામિ.
હવે તમને બધાને શ્રીફળ આપેલું છે.
શ્રીફળ આપ્યું છે. પાણી તો બી રાખો ભાઈઓ બહેનો, શ્રીફળ તો બી રાખો. અને બધા
ભાઈઓ શ્રીફળ રાખવાનું હાથમાં, બહેનોએ પાણીની ચમચી રાખવાની. અણીવાળો ભાગ છે એ તમારી પાસે આવે એવી રીતના રાખવાનું છે.
ચોટલી ભગવાન બાજુ આવશે.
ચોટલી ભગવાન પાસે, બરાબર?
હા, છાલા ઉતારેલા હોય તો ચોટલી ભગવાન બાજુ રાખવાની, એમ ન ઉતારેલું હોય તો અણી આપણી બાજુ રહે અને ચોટલી વાળો ભાગ છે એ ભગવાનની સામે રહે, એમ રાખો.
હા,
અને બધા બોલતા જાઓ.
બે હાથમાં પકડી રાખજો, બે હાથમાં, એક હાથમાં ન પકડતા. તમને ઓલા વેવિશાળ વખતે કેમ રૂપિયો નારિયેળ હાથમાં દીધું હતું ને, એમ પકડવાનું છે.
હા હા, એમ ભૂલી જતા નહીં બધા. બધા બોલો, અનેન ફલ દાનેન ફલદઃ અસ્તુ સદા મમ. ગણપતિ ભગવાનને પ્રાર્થના કરવાની કે આ પૂજા મહાપૂજા ગણપતિ ભગવાનની કરી તો એનાથી વિદ્યા પ્રાપ્ત થાય, સારી બુદ્ધિ પ્રાપ્ત થાય. વિદ્યા અને બુદ્ધિ બે વસ્તુ હોય તો જીવનમાં સારા વિચારો પ્રાપ્ત થાય. વિદ્યા બુદ્ધિ હોય, સારા વિચારો હોય તો સારા માર્ગેથી ધન પ્રાપ્ત થાય. સારા માર્ગેથી ધન આવે એને જ રિદ્ધિ સિદ્ધિ કહેવાય. અને રિદ્ધિ સિદ્ધિ છે એ કા ભજનમાં અને કા ભોજનમાં, ટૂંકમાં આપણે ભોગવી શકીએ એવા માર્ગે વપરાય. ગેરમાર્ગેથી આવેલો બધો પૈસો કહેવાય. એ પૈસો છે એ ગેરમાર્ગેથી આવે તો ગેરમાર્ગે લઈ જાય. તો ભગવાન પાસે રિદ્ધિ સિદ્ધિ માંગવાની કે સારી રિદ્ધિ સિદ્ધિ પ્રાપ્ત કરાવો, વૈભવશાળી જીવન પ્રાપ્ત કરાવો, સારા વિચારોવાળું જીવન પ્રાપ્ત કરાવો. અને શ્રીફળ જેવું જીવન એટલે કિંમતી જીવન. શ્રીફળનો કોઈ વિકલ્પ છે નહીં. નાળિયેરને શ્રીફળ કહેવાય, બાકી એક કે ફળને શ્રીફળ ન કહેવાય. બાકી આનું નામ તો નાળિયેર, કેમ કે દાડમડી ઉપર થાય બધા દાડમ હોય, ચીકુડીની માથે થાય બધા ચીકુ હોય, તો નાળિયેરી માથે થાય બધા નાળિયેર જ હોય, સ્વાભાવિક વસ્તુ છે. પણ આને શ્રીફળ શું કામ કહેવાય? કિંમતી ફળ છે આ. હમણાં દાદાએ કીધું ને કે ભાઈ વેવિશાળ કરવું હોય તો રૂપિયા નાળિયેર જ જોઈએ, ભલે સાચું હોય ખોટું હોય, સોનાનું ચાંદીનું હોય કે મઢાવેલું હોય, પણ શ્રીફળ જોઈ. ત્યાં વરાજાના હાથમાં તરબૂચ આપી દઈ તો ન હાલે, શ્રીફળ જ જોઈ. ત્યાં ભલે આનાથી મોટું હોય તો ન હાલે. એટલે પછી કોઈ વડીલો ગુજરી જાય ત્યારે બધી બાજુ શ્રીફળ જ બાંધી. ત્યાં કે ભાઈ આ જે તે વ્યક્તિને દાડમ ભાવતા હતા કે સફરજન ભાવતા હતા, બધી બાજુ બાંધી દો, ઉનાળો છે કેરી બાંધી દો, એમ કોઈ ન કે, ત્યાં શ્રીફળ જ જોઈએ. એટલે આનો કોઈ વિકલ્પ નથી. એટલે સમાજની અંદર આપણું જીવન કેવું હોવું જોઈએ? શ્રીફળ જેવું. સમાજને આપણી જરૂર પડવી જ જોઈએ. ઘણીવાર શું છે કે આવવાની રાહ જોવાય અને ઘણીવાર જવાની રાહ જોવાય કે આ જાય તો આપણું કામ થાય. અને ઘણીવાર શું થાય કે આ ભાઈ આવે ને તો બધું ઉજળું થઈ જાય. એમ ભગવાનને કે મારું જીવન શ્રીફળ જેવું કિંમતી, સમાજમાં અમારી જરૂર બધાને પડવી જ જોઈએ. એવું ભગવાનને કે શ્રીફળ જેવું કિંમતી જીવન અમને તમે પ્રાપ્ત કરાવવા વાળા બનજો. શ્રીફળ જેવું તમે મીઠું આ જેમ શ્રીફળ કેવું મીઠું છે, ફળ આપે છે, તૃપ્તિ આપનારું ફળ છે. શ્રીફળ ખાવા માટે મહેનત કરવી પડે, છાલા કાઢવા પડે, એને તોડવું પડે, પછી મીઠું પાણી મળે અને અંદર મીઠી શેષે મળે, મલાઈ મળે. પણ ક્યારે મળે? કે શ્રીફળ જેવી મહેનત કરો તો. તો ગણપતિ ભગવાને કે અમારું જીવન છે એમાંથી આળસ કાઢી અને સતત સંઘર્ષવાળું જીવન અમને પ્રાપ્ત કરાવવા વાળા બનજો. ઘણા કે ભાઈ એમને મહેનત કરી પણ ફળ મળે નહીં. પણ મહેનત કેવી કરવાની? શ્રીફળ જેવી મહેનત કરવાની, તો ભગવાન શ્રીફળ જેવું મીઠું ફળ આપે. ભગવાનને ચડાવો એ શ્રીફળ છે એ ભગવાનને અડાડો, પાણી છે એ શ્રીફળ ઉપર ચડાવો.
કુંડને અડાડો, તમારા કુંડને અડાડો.
શ્રીફળ છે એ કુંડને પાસે ગણપતિ ભગવાનની મૂર્તિ પધરાવી છે ત્યાં મૂકો. બે હાથ જોડે ત્યાં મૂકી દો કુંડની પહેલી પાળી ઉપર. બે હાથ જોડે માથું નમાવીને ગણપતિ ભગવાનને પગે લાગો. બે હાથ જોડે માથું નમાવો, ગણપતિ ભગવાનને નમસ્કાર કરો, આ પૂજાનો તમે સ્વીકાર કરો અને એમનું વિઘ્ન, અમારું જીવન વિઘ્ન વિનાનું તમે બનાવજો.
બનાવજો. હિમાંગજા સુતાનુજમ ગણેશમીશ નંદનમ અનેક ચક્ર વક્રતુંડ નાગયજ્ઞ સૂત્રકા
રક્તગાત્ર ધૂમ્ર નેત્ર શુક્લ વસ્ત્ર મંડિતમ કલ્પવૃક્ષ ભક્તરક્ષતે નમો ગજાનન નમો નમો વિનાયક.
પાશપાણિ મૂષિકાદિરોહણા અગ્નિકોટિ વજ્રકોટિ સૂર્યકોટિ
જય હો. ચિત્રશાલ મુક્તિમાલ ભાલ ચંદ્ર શોભિત કલ્પવૃક્ષ ભક્તરક્ષતે નમો ગજાનન નમો નમો વિનાયક.
વિશ્વવીર્ય વિશ્વધૈર્ય વિશ્વકર્મ નિર્મિતા વિશ્વકર્તૃ વિશ્વહર્તુ યત્ર તત્ર પૂજિતા.
ચતુર્ભુજં ચતુર્મુખં ચતુર્યુગાદિસેવિતા કલ્પવૃક્ષ ભક્તરક્ષતે નમો ગજાનન નમો નમો વિનાયક.
નમો વિનાયક.
લંબોદર
નમસ્તુભ્યં સતતં મોદક પ્રિય સર્વકાર્યેષુ
સર્વદા.
સિદ્ધિ બુદ્ધિ સહિત મહાગણાધિપતયે નમઃ. પ્રાર્થના પૂર્વક અનંત કોટી નમસ્કારાન
સમર્પયામિ.
પાણીની ચમચી દબી રાખો અને યથાશક્તિ દ્રવ્યૈઃ પૂજનાદિ અર્ચન કર્મ કૃતેન ભગવાન સિદ્ધિ વિનાયક પ્રિય.
પાણી થોભી રાખો બધા. પાણી ત્રાસમાં પધરાવો, ત્રાસમાં પાણી છોડી જાઓ. ફરી વાર થોભી રાખો ચમચી ભરીને.
કરિષ્યમાણ કર્મણે નિર્વિઘ્નતા ફલ સિદ્ધિરસ્તુ.
ફલ સિદ્ધિ.
ગણપતિ
પાણી મૂકી જાઓ ત્રાસમાં. બે હાથ જોડી દાદાનો જય જયકાર કરો. બોલો ગજાનન ગણપતિ મહારાજ કે સિદ્ધિ વિનાયક જય હો. સ્વાગરે ધાન્યરાશિં કૃત્વા તદુપરે પુણ્યવાચनं કલશં સંસ્થાપ્યેત. નમો નમઃ.
હવે તમે જે ઘરેથી કલશ લાવ્યા છો એ કલશ તમારી બંનેની સામે મૂકો પાણીનો ભરીને. એની અંદર 5 પાંદડા પધરાવી દો, આસોપાલવના, આંબાના, જે તમારી સાથે પાંદડા હોય એ પધરાવી દો.
ખાલી થઈ ગયો? આ ભાઈને આપો, એ ઓલા ભાઈ પાસે આપી દે, ત્યાંથી ભરી નાખે બેઠા બેઠા જ તે. આમ જો આ બેનને આપો. હા બસ, બેઠા બેઠા કામ કરી નાખો.
ઓમ ઓમ.
ભાઈ સ્વયંસેવક ભાઈઓ, જે જગ્યાએ બધા યજમાનો બેઠા છે નાન્યાને શરબત આપી દો. 2 મિનિટનો રિસેસ, શરબત આપી દો, પછી આગળ આપણે પૂજા શરૂ કરીએ. એટલે ચાલુ પૂજા એ વચમાં અટકવું નહીં. રિસેસ નાનો છે એટલે થોડો ખટકો રાખજો. હો, આપણે નિરાશ રાખતા નહીં, થોડો ખટકો રાખજો. હજી આપણે ગણપતિ બેઠા છે. હજી આપણી ગણતરી હતી 12 વાગે રિસેસ પાડી દેવો, પણ આ 1 વાગે પાડવો પડશે હવે, ફરજિયાત છે, એ સિવાય છૂટક્યો નથી. હવે તડીક્યો ખાવો પડશે આજ નથી તમારે. હલો ભાઈ, કુંડ ઉપર જે ભૂદેવો છે ને એ સ્થાપન પાથરી ગણપતિ ભગવાનને વ્યવસ્થિત બધું બિરાજમાન કરી નાખો. ત્યાં ગણપતિ ભગવાન, એની આગળ લાડુ, એની આગળ દક્ષિણા, એમ ત્રણે ત્રણ પડિયા સામા સામા લાઈનમાં મૂકી દો. અને એક બીજો ખાલી બાજુ રાખજો, ત્યાં માતાજીનો ફોટો મૂકવાનો આવશે.
એક લાલ સ્થાપન પાથરી અને ત્રણે ત્રણ ફોટા જો એ બાજોટમાં આવી જતા હોય તો બાકીના બે બાજોટથી જે યજમાન હોય એને પાછા આપી દેજો, એ ઘરે લેતા જાય. એક બાજોટની અંદર જો ત્રણે ત્રણ ફોટા આવી જતા હોય તો વધારાના બાજોટ ન રાખતા, તો બધા જેના જેના બાજોટ હોય એ લેતા જજો. ખાલી હોય બાજોટ, તમારા બાજોટ જે ભરેલા હોય જેની ઉપર સ્થાપન હોય એ બાજોટ રાખવાના, બાકી બધા લેતા જવાના પાછા.
તમારા દર્શન કરવા અને તમારો લાભ લેવા માટે સુરતમાં બોલાવ્યા છે. પ્રાણ પ્રતિષ્ઠામાં એકલા કરી નાખશે, અપમાન કરી નાખે નકર આ બધું. ભાવનગર રાજવી પરિવારના મહારાજ શિવભદ્રસિંહજી ગોહિલ ક્લાર્ક.